મિત્રો, આજે આપણે આવે છે અમદાવાદ શહેરના અંબા ટાવરના સામે આવેલ TP 85 road ઉપર, જ્યાં લોકોની ફરિયાદ છે કે અવારનવાર અહીંયા અકસ્માત થતો રહે છે. આપ જોઈ શકો છો કે હાલમાં જ એક અકસ્માત થયો છે અને 108 મારફતે દર્દીને હોસ્પિટલ ખસેડાયો છે અને આ રોડ પર એટલા પૂર ઝડપે વાહનો નીકળે છે કે અકસ્માત થતા જ રહે છે. આજે બાગે મસીરા પાર્ટ 2 છે, ત્યાં આગળ અવારનવાર અકસ્માત થતા રહેશે. અહીંયાના રહેવાસીથી આપણે વાત કરીશું. ખાલા, यहाँ क्या होता है રોડ पे यानी?
अबे रोड पे बच्चे होते इतनी बार ना, वो छोटे बच्चे तो देखते नहीं, पीले पीले गाड़ी लेके सब निकल जाते। थोड़ा तो सोचना चाहिए ना, कैसी गाड़ियाँ पी पी के चलाते। हाँ, बम्पर बनाने का इधर बम्पर का करो कुछ।
रोड पे આપે જોયું કે અહીંયાના રહેવાસીઓ જે અહીંયા જેટલી સોસાયટીઓ TP 85 road પર આવેલ છે, ત્યાં આગળ લોકોની એક જ ફરિયાદ છે કે આ રોડ પર પૂર ઝડપે ગાડીઓ પસાર થતી હોય છે અને તેના કારણે અહીંયા આગળ બમ્પર હોવા એટલે ગતિ અવરોધક હોવા જરૂરી છે તેવું અહીંયાના રહેવાસીઓનું કહેવું છે અને ઘણા અકસ્માતો થાય છે તે રોકવા માટે અમારી ચેનલ મારફતે અહીંયાના કાઉન્સિલરો અને ટ્રાફિક એમ ડિવિઝનના પીઆઈ શ્રી અને જે તે અધિકારી લાગતા વળગતાને અમે અરજ કરીએ છીએ કે અહીંયા બમ્પ બનાવવામાં આવે જેથી અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થઈ શકે.
बम चाहिए, बम बनवाओ, बम बनवाओ, यहाँ पे चारों साइड बम बनवाओ, बस बम चाहिए। बहुत एक्सीडेंट होते हैं, आधे दिन एक्सीडेंट होते हैं इनके।
3-3 दिन में एक्सीडेंट होते ही है। अपने बच्चों का भी खतरा रहता है।
हाँ हाँ, बच्चों का खतरा, छोटी छोकरी को लगा दे, इनकी छोटी छोकरी को भी लगाए।